ચાલો દોસ્તો, આજે આપણે શીખીએ પરિમિતિ, પૃષ્ઠફળ, ઘનફળ અને ક્ષેત્રફળ એટલે શું. બધાથી પહેલા આપણે વાત કરીએ પરિમિતિની, તો પરિમિતિની વ્યાખ્યા શું થશે? બધી જ બાજુઓની લંબાઈનો સરવાળાને આપણે પરિમિતિ તરીકે ઓળખીએ છીએ. ધારો કે મારી પાસે આ જે બંધ આકૃતિ છે, ચોરસ આકારની આકૃતિ છે, તો એક, બે, ત્રણ અને ચાર, તો ચારે બાજુની હું લંબાઈનો સરવાળો કરીશ તો મને પરિમિતિ મળી જશે. તો આવી રીતે આ જે ચોરસ આકાર છે એની પરિમિતિનું સૂત્ર આપણે જોઈએ તો ચાર ગુણ્યા એલ એની પરિમિતિનું સૂત્ર થઈ જશે. ધારો કે જો આ પાંચ સેન્ટીમીટરની લંબાઈ હોય તો પાંચ ને પાંચ દસ ને પાંચ પંદર ને પાંચ વીસ, તો વીસ સેન્ટીમીટર આપણને પરિમિતિ મળી જશે આ ચોરસ આકૃતિની. અથવા તો બીજી રીતે આપણે યાદ રાખી શકીએ કે બંધ આકૃતિની ફરતે આપણે એક ચક્કર મારીએ અને કુલ અંતર આપણને જે મળે તેને આપણે પરિમિતિ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ જો વાત આપણે કરીએ ક્ષેત્રફળની, તો બંધ આકૃતિએ રોકેલી જગ્યાની માત્રાને ક્ષેત્રફળ કહેવાય. આ જે બંધ આકૃતિ છે એની અંદર જે જગ્યા રોકાયેલી છે તેને આપણે ક્ષેત્રફળ તરીકે ઓળખીએ છીએ. અને ચોરસનું ક્ષેત્રફળ આપણે સૂત્રની વાત કરીએ તો એલ ગુણ્યા એલ એટલે કે લંબાઈનો વર્ગ ચોરસનો ક્ષેત્રફળનું સૂત્ર થશે. ધારો કે પાંચ સેન્ટીમીટરની લંબાઈ છે તો આપણને ટોટલ ક્ષેત્રફળ કેટલું મળશે? તો એલ નો વર્ગ એટલે પાંચ નો વર્ગ, તો મને કુલ મળી જશે પચીસ સેન્ટીમીટરનો વર્ગ મને મળશે. આ જે ધાર્યું હતું મેં પાંચ સેન્ટીમીટર જે ચોરસ આકૃતિ એનું મને ક્ષેત્રફળ મળી જશે. ત્યારબાદ વાત કરીએ પૃષ્ઠફળ એટલે શું? તો બધી જ ફલકોના ક્ષેત્રફળનો સરવાળો. તો પૃષ્ઠફળ માટે મારે ઘન આકાર જોઈશે. આવો ઘન આકાર આને કહેવાય. થ્રી ડાયમેન્શનલ આકૃતિ હોય એને ઘન આકાર કહેવામાં આવે. તો મારી પાસે આ ઘન આકાર એક ખોખું છે જેને આપણે સમઘન તરીકે ઓળખીએ છીએ, કેમ કે બધી જ ફલકો કેવી છે? ચોરસ છે. અને જો બધી જ ફલકો ચોરસ અને ખોખું પડે તો તેને સમઘન કહેવામાં આવે છે. શું કીધું છે? બધી જ ફલકોના ક્ષેત્રફળનો સરવાળો. તો આની એક, બે, ત્રણ અને ચાર ટોટલ ફલકો છે અને ઉપર અને નીચે તો ચાર ને બે છ, કુલ છ ફલકો થશે. અને બધી બાજુનું આપણે શું લેવાનું છે? ક્ષેત્રફળ લેવાનું છે. તો ક્ષેત્રફળનું સૂત્ર શું છે? એલ નો વર્ગ. કેમ એલ નો વર્ગ? કેમ કે આ જે આકાર છે, આ જે ફલકનો આકાર છે એ કેવો છે? ચોરસ છે. અને ચોરસનું ક્ષેત્રફળ એટલે એલ નો વર્ગ, અને છ બાજુઓ છે, છ ફલકો છે, એટલે છ એલ નો વર્ગ સમઘનના ક્ષેત્ર પૃષ્ઠફળનું સૂત્ર થઈ જશે. ત્યારબાદ વાત કરીએ જો ઘનફળની, તો ઘન આકારની અંદર બાજુએ રોકાયેલી જગ્યાની માત્રાને ઘનફળ કહેવામાં આવે છે. એટલે કે આ જે ખોખું છે એની અંદર જે વસ્તુ, કેટલી વસ્તુ અંદર માઈ શકે એ જે રોકેલી જગ્યા છે એની માત્રાને શું કહેવાય? તેની માત્રાને ઘનફળ કહેવામાં આવે છે. ઘન આકારના અંદરની બાજુએ રોકાયેલી જગ્યા, આની અંદરની બાજુએ જે જગ્યા રોકાયેલી છે તેને ઘનફળ કહેવામાં આવે છે. અને સમઘનના ઘનફળનું સૂત્ર શું થશે? તો એલ ગુણ્યા એલ ગુણ્યા એલ, લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે લંબાઈનો ઘન થશે. ધારો કે જો આપણે પાંચ સેન્ટીમીટર લંબાઈ લઈએ તો પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ જેટલું આપણને શું મળશે? આ જે સમઘન છે તેનું ઘનફળ મળશે. એટલે પાછું પાછું પચીસ.